રાજકોટમાં કરિશ્મા ક્રિએશન દ્વારા સુપરહિટ ફિલ્મ લાલોની સો કરોડની અભૂતપૂર્વ સફળતાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ફિલ્મના મુખ્ય કલાકારો કરણ જોશી, શ્રુહદ ગોસ્વામી અને રીવા રાચ્છ હાજર રહ્યા હતા. ડિરેક્ટર અંકિત સખિયાએ ફિલ્મમાં શ્રીકૃષ્ણના સિદ્ધાંતોની સુંદર અને સરળ રજૂઆત કરી છે, જેના કારણે આ ફિલ્મે દર્શકોના દિલ જીત્યા છે. અમદાવાદ પબ્લિસિટીમાં કાર્યરત કરિશ્મા ક્રિએશનના પંકજ ખત્રીએ આ સફળતા બદલ રાજીપો વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન કલાકારો અને નિર્દેશકને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો ને પણ મારા ભગવાન. ત્યારે આજે સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં, ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જ્યારે લાલો મૂવી જે છે ધૂમ મચાવી રહી છે, ત્યારે લાલો મૂવી આજે સો કરોડને ક્રોસ કરી છે. ત્યારે લાલો મૂવીમાં જે આપણે લાલાનું પાત્ર જે ભજવતા હતા તે આપણી સાથે જોડાયા છે. જે ફર્સ્ટ તો તમને પ્રશ્ન કરીશ કે લાલો મૂવીનું તમારું પહેલું કેરેક્ટર હતું, ત્યારે ભગવાન દ્વારિકાધીશનું તમે કેરેક્ટર તરીકે રોલ નિભાવ્યો, ત્યારે તમારા અંદર શું ભાવ એવા હતા, લોકોથી તમે એ ભાવ પ્રગટ કર્યો?
મારી અંદર તો એવું હતું કે ભગવાન વસી ગયા હતા એવું કહી શકાય, કારણ કે ભગવાનનો હાથ સતત, તમને એવું લાગે કે હાથ માથા ઉપર જ છે, આશીર્વાદ સતત આપે છે. એ શૂટ વખતે હોય કે આજે ફિલ્મ આટલી સો કરોડ ઉપર ગઈ છે, એટલે ભગવાનના ચમત્કાર સિવાય બીજી કોઈ વાત નથી આમાં. અને મહેનત તો બધા કરે છે, અમે લોકો બી બહુ જ મહેનત કરતા હતા. મેઇન વસ્તુ કે અમારો ઇન્ટેન્ટ અમારો બહુ પ્યોર હતો કે ભાઈ, આપણે એક ફિલ્મ બનાવી છે અને ફિલ્મ લોકો સુધી પહોંચાડવી છે, એટલે એના માટે અમે સતત મહેનત કરી છે, સતત ભાગ્યા છીએ અને પ્રભુનો આશીર્વાદ એના થકી આપણે અહીંયા સુધી પહોંચ્યા છીએ.
એક સામાન્ય માણસ તરફથી જ્યારે તમે જે કંઈ જગ્યાએ જતા તમને ભગવાન સ્વરૂપ માને છે, એ તમારી લાગણીઓને એ તમારું કેવું હોય છે?
સર, અઘરું છે એ વસ્તુ પચાવવા કે તમને કોઈ ભગવાન માને, કારણ કે આપણે માણસ છીએ. હું તો સાવ નાનો છવ્વીસ વર્ષનો છોકરો છું અને કોઈ મોટી ઉંમરના વ્યક્તિ આવીને પગે લાગે તો એ વાત ગળે ના ઉતરે. પણ હવે લોકોની શ્રદ્ધા છે, લોકોને કદાચ મારા ચહેરામાં ભગવાનની છબી દેખાતી હશે તો એ મારી જવાબદારીમાં આવે કે હું સામે પ્રેમ આપું. તો અત્યારે કદાચ મને એ જવાબદારીનું ભાન છે, ભગવાને જ આપી છે એ જવાબદારી, તો એ નિભાવીએ છીએ સર. અને thank you so much બધાને કે જે લોકો પ્રેમ આપી રહ્યા છે, આ ફિલ્મને વધાવી રહ્યા છે, દિલથી ખૂબ ખૂબ આભાર.
જે લાલો મૂવીના આપણી સાથે પોડકાસ્ટ તરીકે જોડાયા છે, જેમને લાલાનું પાત્ર ખૂબ ભજવ્યું હતું. એ તમને પહેલો પ્રશ્ન એ કરીશ કે લાલા તરીકે તમે જે પાત્ર ભજવ્યું છે ભગવાન શ્રી કૃષ્ણ તરીકે, એ ઇમોશનલ પાત્ર એટલું હતું કે રાજકોટમાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ઇન્ડિયામાં અત્યારે ધૂમ મચાવી રહ્યું છે. તો એ ફિલિંગ અને એ બધું તમે કેવી રીતના મહેનત ને બધું કરી?
એ મતલબ સાહેબ, આ ફિલિંગ તો મતલબ શબ્દમાં નથી જ કહી શકાતી, કેમ કે અમે જ્યારે બનાવતા હતા, જ્યારે કામ કરતા હતા, ત્યારે એટલી ખબર પડતી હતી બધાનો સહિયારો એફર્ટ જોઈને કે બધા એક પેજ ઉપર છે, બધાની એનર્જી કંઈક અલગ લેવલ છે, બધા એક એક જણ મતલબ જે લોકોના કામ નથી એ પણ કરી રહ્યા છે. જેમ કે એક વ્યક્તિ ત્રણ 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 ચાર ચાર કામ કરે, હવે આ કદાચ એમ થાય છે કે અમારા બધાના કામની થોડી ઘણી જે ઈમાનદારી હતી એના કારણે એક ડિવાઇન પાવરે પણ અમને સપોર્ટ કર્યો. અને અત્યારે તમે જે ફિલ્મ જોઈ રહ્યા છો, જે જનતાએ એમના પ્રેમના કારણે જે જે જગ્યાએ પહોંચી છે એ મતલબ અનબિલિવેબલ ઘટના છે. તો જેટલી મહેનત થઈ, જેટલું એ થયું, અત્યારે વર્થ લાગે છે કે સરસ એમ.
મૂવી ટાઈમ સમયની તમારી એવી કઈ મોમેન્ટ કે લોકો સુધી ને તમને લાઈફ ટાઈમ યાદ રહે ને લોકો સુધી પહોંચાડવા જેવી હોય?
મૂવી આમ તો મૂવી કર્યાની એક એક મિનિટ, એક એક દિવસ, કેમ કે મારી ફર્સ્ટ ફિલ્મ છે એટલે એક એક સેકન્ડ મારા માટે સ્પેશિયલ હતી. અને અત્યારે જે થઈ રહ્યું છે એ તો સ્પેશિયલ કરતાં પણ વધારે છે, એ શબ્દમાં કહી શકાય એવી નથી સર.
ઇમોશનલ તરીકે જે તમે જે ભાવ તમારા પ્રગટ કર્યા હતા, એક ભગવાન કૃષ્ણ પ્રત્યેની લાગણી હોય કે ભગવાન આવશે જ આવશે મને મદદ કરવા માટે, તો તેના વિશે શું કહેશો?
એ ક્યાંક ને ક્યાંક તમે જોવા જાવ તો ક્યાંક ને ક્યાંક ઓડિયન્સ જ આમાં લાલો છે. જે લાલાનું કેરેક્ટર છે, જે ભગવાનને ક્યારેક તમે પણ એ એ પ્રકારે તમારા મમ્મી સાથે, ભગવાન સાથે, તમારા સારા એવા મિત્ર સાથે વાત કરી હશે. તો બસ મેં એ જ ફોલો કર્યું અને ઇનોસેન્સ ઉપર મેં વધારે કામ કર્યું, જે લાલાનું ભોળપણ છે. કેમ કે આપણા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે, ભોળાનો ભગવાન. અને બાય the way અમે પ્રમોશનની શરૂઆત રાજકોટમાં કરી હતી સોળમી ઓગસ્ટે, જન્માષ્ટમીના દિવસે. તો અત્યારે ફિલ્મ આ લેવલ ઉપર પહોંચી ગઈ છે અને ફરી રાજકોટ આવવાનું થયું તો એક અલગ જ ખુશી છે.
સૌ પ્રથમ એક તમે મૂવી શરૂઆત કરી ત્યારે એક સિમ્પલ માણસ તરીકે અને અત્યારે સમગ્ર વિશ્વમાં ફિલ્મ ધૂમ મચાવી રહી છે, તો અત્યારે સેલિબ્રિટી તરીકે તમે જાતા હોય તો એ ભાવના અને અત્યારની ભાવના બંને વચ્ચે કેટલો ડિફરન્સ?
આમ તો સેમ જ છે, પહેલાં ચાર જણ ઓળખતા હતા, અત્યારે ચારસો જણ ઓળખે છે, બસ ફરક એટલો છે. શાંતિ.
ચાર હજાર નહીં પણ ચાર લાખ પણ કહી શકીએ.
હા, કહી શકો સર, એ તમારી પેલી એ તમારો પ્રેમ છે સાહેબ. તો બસ વ્યક્તિ તો હું એ જ છું અને આ ભગવાનની કૃપા એ જ રહું, આટલી જ ઈમાનદારીથી આગળના પણ કામ કરું, બસ.
ઓકે, આજે લાલો ફિલ્મ છે જે આજે સમગ્ર ગુજરાતમાં નહીં સમગ્ર વિશ્વમાં ડંકો વગાડી રહી છે અને સો કરોડને ક્રોસ થઈ ગઈ છે, તો શું કહેશો પેશ તો તેના વિશે?
એની માટે તો સૌથી પહેલાં તો કહે ને કે જનતાનો આભાર વ્યક્ત કરવો બહુ જરૂરી છે, કારણ કે જનતા સિવાય આ પોસિબલ નથી અને એક કાનુડા સિવાય. અને કાનુડો કહે છે કે હું તો તારી અંદર જ છું, એટલે જેટલાની અંદર કાનો વસ્યો હતો એણે આ ફિલ્મ જોઈ અને અહીંયા સુધી પહોંચાડી, એની માટે ખૂબ ખૂબ પહેલાં તો અભિનંદન. અને આજે અ, લાલા ફિલ્મની જીત કરતાં આખા ગુજરાતી સિનેમા અને ગુજરાતી ભાષાની જીત થઈ છે. અ, કાઠિયાવાડમાં બનેલી ફિલ્મ, કાઠિયાવાડી ભાષાની ફિલ્મ આજે મહેસાણા કે ઉત્તર પ્રદેશ કે નવસારી, સુરત, ત્યાં હાઉસફુલ શો છે. એટલે અ, એવું કહે ને કે આ ભાષાની ફિલ્મ હોય તો આ લેહકો અહીંયા નહીં, પણ એવું કંઈ જ નથી. આજે ગુજરાતીએ કીધું કે અમે લોકો એક જ છીએ, ખાલી બાર ગામે બોલી બદલાય છે, પણ એ જે ઇમોશન છે એ તો કોર અમારી સેમ જ છે. તો એની માટે ખૂબ ખૂબ અ, આભાર ખાસ તો ગુજરાતની જનતાનો.
ફિલ્મ બનાવતા વખતે વિચાર્યું હતું કે આટલી મૂવી ફિલ્મ જાશે, સો કરોડ ક્રોસ કરશે? સમગ્ર ગુજરાતમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર સો કરોડ ક્રોસ કરતી મૂવી પહેલી આ છે.
ના, એટલે આવું તો આપણે ઓબ્વિયસલી નો જ વિચાર્યું હોય કે ફિલ્મ આવડી હિટ થશે. હા, એવું હતું કે લોકો સુધી પહોંચાડવી છે અને સારી ફિલ્મ બની છે તો લોકો સુધી પહોંચશે. અને ડે વનથી એ જ હતું કે આપણે ગામડાઓ સુધી પહોંચવું છે, નાના ટાઉન સુધી પહોંચવું છે. ત્યાં જો પહોંચી ગઈ ને ફિલ્મ તો સિટીમાં પહોંચશે, બરાબર? કારણ કે આપણે બધા આવીએ છીએ તો ગામડાથી જ, એટલે કોર તો કનેક્ટેડ જ છે ગામડાથી. ભલે આપણે ગમે એટલા મોટા કે ગમે એ થાય, તમે કોઈ બી મોટા માણસને પૂછજો તો છેલ્લું એનું મૂળ તો ગામ જ છે ને રૂટ્સ તો ગામમાં જ છે. તો ક્યાંક ને ક્યાંક હતું કે સિટી તો રિસ્પેક્ટ કરશે કારણ કે લોકો ખબર છે, પણ જે ગામના લોકો છે, જે લોકોને બિચારાને સિનેમાથી એટલા અવેર નથી, જેને શું કહેવાય એટલું બધું જાણતા નથી, એ લોકોની વાત કરીને એ લોકોને પહોંચાડી હતી જ્યાં પ્રભુએ પહોંચાડી દીધું.
ભગવાન દ્વારિકા પ્રત્યેનો ભાવ તમે પ્રગટ કર્યો છે કે ભગવાન તમે પૂરી કર્મથી, પૂરી નિષ્ઠાથી કામ કરશો તો ભગવાન સો ટકા આવશે ને આવશે. તો એ ભગવાન દ્વારિકાધીશ પ્રત્યે તમારી લાગણી અને મૂવી પ્રત્યે કેવી બધી?
સો ટકા ગજબ લાગણી. અને જ્યારે કે ને કે ફિલ્મ સ્ટાર્ટ થઈ હતી, આપણે કૃષ્ણ ભગવાનના શું કહેવાય એટલું બધું આપણે એને ઓળખતા નહોતા ટૂંકમાં, કે ભાઈ આપણે સાંભળ્યું હોય પણ ભગવાન શું છે, કૃષ્ણ શું છે, તો એ આપણને એટલું બધું ખ્યાલ નહોતો. પણ અમે રિસર્ચ કરતા ગયા અને કૃષ્ણની જેટલા નજીક ગયા એટલા જ કૃષ્ણ અમારી નજીક આવ્યા. અને અમે લોકો કે ને કે બહુ ગ્રેટફુલ છે કે યાર ગીતા જેવું એક જે પુસ્તક હતું અત્યાર સુધી એમ હતું કે એને પગે લાગવાનું હોય, પણ પછી ખબર પડી કે આ તો વાંચવાની વસ્તુ છે અને સમજવાની વસ્તુ છે. તો એ ભગવાને અમને કે ને કે ભાન કરાવ્યું કે ભાઈ બટા ભાઈ આ જો, આ બહુ સરસ છે. અને એના કે ને કે અમે નિમિત્ત બન્યા, વાત તો એને જ કેવી હતી, અને અમે નિમિત્ત બન્યા અને લોકો સુધી પહોંચ્યા. અને દ્વારકાધીશમાં જે અત્યારે અમને ફેથ છે કે હા તું કર્મ કર, હું તારી સાથે જ છું, એ બહુ સત્ય છે. અને અમને તો એનું ફળ પણ ભગવાને જે રીતે આપ્યું, અમે તો નથી, અમે તો બસ અમારું કામ કરતા હતા. અને જે રીતે આ એણે વિરાટ સ્વરૂપ દેખાડવાનું ચાલુ કર્યું છે, આ ક્યાં જશે શું જશે એ તો કાળિયા ઠાકરને ખબર.
કે આજે જે મૂવી લાલો મૂવી છે તે સો કરોડને ક્રોસ કરી ગઈ છે, ત્યારે તમારી ભાવના કેવી છે?
અમ, બહુ ખુશી થઈ છે. Thank you ઓડિયન્સને કે આટલો પ્રેમ આપ્યો અમને લોકોને. અ, દિલથી આભારી છીએ.
તમારી પહેલી મૂવી હતી, તેના વિશે શું કર્યું? તમારી પહેલી તમે કેવો અનુભવ રહ્યો?
ના, પેલી નહોતી, મેં આની પહેલાં કરેલી છે. Bush shirt T shirt, Kutch express, Samandar, Ram Bharose એવી ફિલ્મો કરી છે.
ગુજરાતના લોકોએ આ મૂવીને આટલી બધી વધાવી છે ત્યાં, એટલે સમગ્ર વિશ્વમાં અત્યારે આઉટ ઓફ સિટીમાં પણ આ મૂવી અત્યારે હાઉસફુલ શો થઈ રહ્યા છે, તો ગુજરાતના લોકોને શું કહેશો?
અ, મને લાગે છે કે આ મૂવીથી આપણે છે ને આપણી ક્ષમતા અ, દેખાડી છે કે ગુજરાતી ઓડિયન્સ થિયેટર સુધી આવવા માટે રેડી જ હોય છે. બસ અ, સારા કોન્ટેન્ટની, સારા ફિલ્મની જરૂર છે. તો બસ દિલથી આભારી છે ગુજરાતી ઓડિયન્સના કે અ, તમે આટલો પ્રેમ આપી રહ્યા છો એમ કે આ એક કંઈક સારી વસ્તુ આવી તો તમને ગમી તો એ તમે વખાણી રહ્યા છો, આટલી આટલી માત્રામાં અમ, થિયેટરમાં જઈ રહ્યા છો, બહુ સારી વાત છે.
મૂવી કરતા સમયે વિચાર્યું હતું કે સો કરોડ ક્રોસ કરશે ને આટલો બધો ગુજરાતી કાઠિયાવાડનો પ્રેમ મળશે?
અ, ના, નહોતું વિચાર્યું.
અત્યારની ભાવના કેવી છે? પહેલા કોઈને ખબર નહોતી રીવા રાંચ કોણ, અને અત્યારે રીવા રાંચ એટલે કે અદ્ભુત, આમ તમને લોકો માને છે એટલું તમારા કેરેક્ટર પ્રત્યે, તમારા પ્રત્યે લાગણી એટલી બધી, ત્યારે કેવું ફીલ થાય છે લોકો વચ્ચે તમે જાઓ છો ત્યારે?
બહુ સારું ફી- એટલે મતલબ અ, બહુ દિલથી ગ્રેટિટ્યૂડ છે, બહુ આભારી છું કે thank you so much, આટલો પ્રેમ આપે છે એમ.